સમગ્ર વિશ્વમાં જ્યારે આતંકવાદને ખતમ કરવા ભારતે જે નેતૃત્વપૂર્વક લડાઈની શરૂઆત કરી, તેમાં ભારતની સાથે ખભા મિલાવીને ઊભવાની જગ્યાએ પાકિસ્તાનની સાથે રહેલા તુર્કી, અજરબેઝાન અને ચીનને આપણે બધાએ બતાવી તો દેવું પડશે કે ભારત વિરુદ્ધ થવાથી શું તકલીફ થાય. ચાઇનીઝ વસ્તુઓનો સદંતર બહિષ્કાર કરવો, જેથી આર્થિક રીતે ચીનને તકલીફ પડે, કેમ કે પાકિસ્તાનને સૌથી વધુ ઉશ્કેરતો દેશ ચીન હતો. કચ્છમાં જે ડ્રોન પડ્યા તે બધા ચીન અને તુર્કીની બનાવટના જ ડ્રોન હતા. ચાઇનીઝ વસ્તુઓ વાપર્યા વગર, તુર્કી અને અજરબેઝાનનો પ્રવાસ કર્યા વગર દુનિયામાં ઘણું બધું ફરવાલાયક છે. અરે, આપણા કચ્છમાં જ એટલી બધી કુદરતી સૌંદર્યવાળી જગ્યાઓ છે. આપણે આ આડકતરી રીતે પણ દેશભક્તિ તો કરી જ શકીએ. તાજેતરમાં આપણા વડાપ્રધાને જ સમાચાર દ્વારા જણાવેલ કે લોહી અને પાણી એકસાથે વહી ના શકે, આતંકવાદ અને શાંતિની વાત થઈ ના શકે, તો પછી આતંકવાદ અને ટુરિઝમ કેમ થઈ શકે? ત્યારે કચ્છમાં આવેલા ટૂર ઓપરેટરો આવા ત્રણેય દેશોનો સદંતર બહિષ્કાર કરે છે, સાથે સાથે પર્યટકોને પણ આ દેશમાં ફરવા ન જવા માટે જણાવી રહ્યા છે.
મારું નામ વિમલ શાહ છે અને અમે tour operator association Bhuj Kutch વતી આજે જે ભારત દેશની અંદર સમગ્ર આજે આપણે જે સિદ્ધિ હાંસલ કરી છે ઓપરેશન સિંદૂર, અને ખાસ અત્યારે જે સૌથી અગત્યનો મુદ્દો ચાલી રહ્યો છે કે પાકિસ્તાનને લડત કઈ રીતે આપવી, એના માટે કે પાકિસ્તાનને જેને અને આતંકવાદને જે પણ કન્ટ્રીએ સપોર્ટ કર્યો છે એમાં ટર્કી અને અઝરબૈજાન કે જેમને આર્થિક રીતે અને ઘણી બધી રીતે એમને સપોર્ટ કર્યો છે, તો એના માટે અમે ટૂર ઓપરેટર એટલે કે talk tour operator association of Kutch એ કે અઝરબૈજાન અને ટર્કીના કોઈપણ પ્રવાસ કે કોઈપણ ટૂર ન કરવાની, બુક ન કરવાની અમે નિર્ણય લીધો છે. અને જે કે સમગ્ર અત્યારે ભારતની અંદર અત્યારે બધા જ ટૂર ઓપરેટરે આ નિર્ણય લીધો છે અને ભારત દેશને સપોર્ટ કરવા માટેનો આ નિર્ણય છે.